કેમ છે મિત્રો? જય શ્રી કૃષ્ણ. આજ હું હરિભક્ત ધ્રુવ વિશે એક સરસ મજાની સાખી લઈને આવી છું. હરિભક્ત ધ્રુવ રાજા ઉત્તપાન અને રાણી સુનીતિના પુત્ર હતા. હરિભક્ત ધ્રુવ વિશે તમે ઘણી કથાઓ સાંભળી હશે, ઘણી પુસ્તકોમાં પણ વાંચ્યું હશે, પણ આજ હું હરિભક્ત ધ્રુવ વિશે કથારૂપી સરસ મજાની સાખી લઈને આવી છું, તો જરૂરથી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ હરિભક્ત ધ્રુવ વિશે સાખી. વળી ધન્ય ધન્ય ધ્રુવજીને કહીએ જી, જેનો તાત ઉત્પાન લઈએ જી, સુનીતિને ઉદર આવ્યા જહીએ જી, જન્મી ઉર્મા વિચાર્યું તહીએ જી. ઉર્મા એમ વિચાર્યું થાવ મારે હરિદાસ, એવી વિચારીએ આવ્યા વળી નિજ પિતાની પાસ. આદર ન પામવા તાતથી થઈ પુષ્ટિ એ પરિયાણની, અપરમાએ એમ કહ્યું થઈ દઢમતી સુજાણની. જેમ શત્રુ શત્રુ સેનાનું હૈયે કરે રડવાને હા, તેને સીધું સાંભળતા ભાઈ મરી મટે ઠામ. તેમ ધ્રુવે એમ ધાર્યું હતું અતિ થાવું છે સૌથી ઉદાસ. રાજ સાજ સુખ સંપત્તિ મેલી વન કરવું છે વાસ. અપલ સંસારનું સુખ પામવા જે મળે તે મટી જાય રે. તે સારું તન ખોઈ કહો કોણ દુઃખને ચાય રે. અચળ સુખ અવિનાશનું જેહ પામીને નવ ટળે, એવા સુખને પરહરી બીજા સુખમાં કોણ બળે. અસત્ય સુખ સંસારના તેને સત્ય માની નરનાર. ભૂલવણીમાં ભૂલ પડ્યા કેણે ન કર્યો ઉર વિચાર. મરીચી જળે મળ ટાળવા મન સુબો કરે છે મનમાય, પણ જાણતા નથી રીત જાજુની એહ અર્થ આવે નહીં કાંઈ. એવું દઢ ધ્રુવે કર્યું મોરથી મનમાય. શ્રી હરિનાથ ભજશું તજશું બીજી ઈચ્છાય. દઢ વિચારે એમ કરી ધ્રુવે મનજી, વેગીશું ચાલ્યા વનમાં વળજી. માર્ગમાં મળ્યા નારદ મુનિ, તેણે કહ્યા બહુ હેતના વચનજી. વચન કહ્યા બહુ હેતના, વળી આપ્યો મંત્ર એનો.
પછી અચળ તાપને આદર્યું, જંપે માત્ર એ સુખ સ્વરૂપ. 5 વર્ષના એક પગે ઊભા અચળ અડગ થઈ. બહુ બલાઓ આવે વિચારવા, જેનો વિચાર્યા બીવે નહીં. શાળ વ્યાળ કરી કેશરી, વાઘ વાનર વૃક વિજુઅળી. ભૂત પેત રાક્ષ રાક્ષસી, વેતાલ વેતાલી મળી. હો હોકાર હુકાર કરે, કરે કાનમાં ક્રૂર ઉચ્ચાર. મારો મારો ખાઓ ખાઓ કહે, પણ ડરે નહીં ધ્રુવજી લગાર. અન્ન જન તળ આરંભ્યું, કઠણ તપ જે કહેવાય. તજીલા ચૈયતનની આદર્યો એ ઉપાય. ખરી ટેક ખટ માસ સુધી ઊભા રહ્યા એક પગી. અસુર સુર આચર્ય પામ્યા, દેખી તપ ધ્રુવજીનું દગે. પ્રભુ મળવા સારું પહેર્યું, સર્વે શરીરનું સુખ. રાજી કરવા રમાપતિ, અતિ દિયે છે દેહને દુઃખ. મેલી મમત હિંમત કરી, પર હરી ખોટા સુખની આશ. આકરું તપ આદર્યું, જોઈ પામ્યા જનમન ત્રાસ. ધરણી લાગી ધ્રુજવા, ડગવા લાગ્યા દિગપાળ. હરિભક્ત નાની વયમાં દીઠા બહુ બળવાળા બાળ. નિર્બળથી નીચ નીપજતું એ કામ જી, સિદ્ધ કરે કોઈ હૈયા માહી હામજી. ઘણું કઠણ છે પામવા ગોવિંદજી, જેણે પામે સુખ વિશ્રામજી. સુખ વિશ્રામ પામીએ વામીએ સર્વ વિધન, તેમાં કસર ન રાખીએ રાખીએ પ્રગળ મન. ધારી ટેક ધ્રુવની સરખી ઉપર આટી પાડવી, પામું હરી કે પાડું પંડને, કરું ધ્રુવે કર્યું તેમ. એમ ઓથ્ય મોટાની લીએ ખોટ્ય તે ખોવા કાચ, ખાલી ન જાય ખેત તેની જરૂર રીજે મહારાજ. પ્રહલાદ ધ્રુવની પેરે કરે સમજી ભક્તિ સુજાણ, તેથી અધિક કરવી નથી કરવી એને પ્રમાણ. એના જેવી છે આદરે સેહે તને કષ્ટ બહુ ટાટ, એમ કરતા હરી મળે ત્યારે પલટાયો નથી કાંઈ પાઠ.
એના જેવી વળી આપણે વળી ભરી ભેટ. ત્યારે પ્રસન્ન જન પર પ્રભુ ન થાય કહો કે મને. હિંમત જોઈ હરિજનની, હરિ રહે છે હાજરા હજૂર. પણ ભાંગે મને ભક્તિ કરે, તેથી રહે શ્રી હરિ દૂર. સાચાની સોંઘા ઘણા છે, નથી મોંઘા થયા મહારાજ. ખોટાને ન જડે ખોળતા, તે દિન કે વળી આજ. માટે કસર મૂકી કરી થાઓ ખરા હરિના દાસ. શ્રી હરિ નજીક છે, તે દાસ પાસ અવિનાશ. વળી કહું વર્ણવી ધ્રુવની વાત જી, શીત ઉષ્ણ સહે છે દિનને રાત જી. તેમાં ન થાય કોઈ કાળે કળિયાત જી. કરવા હરિને રાજી રળિયાત જી. રાજી કરવા મહારાજને સુખ દુઃખ સહે છે શરીર. અડગ ઊભા એક પગે ભર, ધારી દઢતા મનના ધીર. રોજ ગેંડા પાડા અરણા, શશાશે મરશુરા ગાય. આવે એવા વળી દુઃખ દેવા, પણ બીવે નહીં મનમાય. ગુંજ ગિલ ચીલ ચીબરી, કાક જરૂરી સુગરી કપોત. ભમર તમર બોલે ટીડડા, ઠામ ઠામ દમકે ખગોત. એક એકથી અધિક પાપી, પાડે ભજનમાં ભંગ. ધ્રુવે ધ્રુવજી નહીં ધ્રુજતા, ધરી ધીરજ કરી દઢ અંગ. ખાન પાનની ખબર નથી, નથી કરતા નિંદ્રા નયણે. ભજે છે ભગવાનને વારંવાર. શ્વાસે શ્વાસે સમરે સુખદાયી શ્રી હરિ. પળ એક પામતા નથી એહ ભજનથી વિરામ. તનને રાખ્યું છે તપમાં, મન રાખ્યું છે મહાપ્રભુમાં. તેહ વિના મન ન બીજે, રાખ્યું નહીં નું ક્યાંય. જોઈ તપ એ જનનું બાળપણનું બહુ પેર. માનવ દાનવ દેવતાને કહો, કેમ ના આવે મનને મેર. વિષ્ણુ તેહને વિલોકીને રીજ્યા રમાપતિ. નારદ મુનિ કહે નાથજી, ઈચ્છ્યા દેવ પૂરણ પ્રાપ્તિ.
ઈચ્છિયા અટળ પદ આપવા અલબેલો અવિનાશ. આવી એમ ધ્રુવને કહ્યું રે, માગો માગો મુજ પાસ. ધ્રુવજી કહે ધન્ય ધન્ય નાથજી, તમે પ્રસન્ન જ થયા. એથી બીજું શું માગવું, દીન દુઃખ ના ગયા. અખંડ રેજો મારે અંતરે, પ્રભુ આવા ને આવા. મોટું બંધન છે માયા તણું, તેમાં ન દેશો બંધાવા. એમ ધ્રુવજી જ્યારે ઉચર્યા, લાગ્યું સારું શ્યામને. નારદ મુનિ કહે નાથે પછી આપ્યું અચળ ધામને. હરિ ભજવા હરખ હોય હયે જી, ત્યારે ભક્ત ધ્રુવ જેવા થઈએ જી. એથી ઓરા રતિએ ન રહીએ જી, પરમ પદને પામીએ તહીએ જી. પરમ પદને પામીએ વામે સર્વે વિકાર, કાચા સાચા સુખને નવ પામે નિર્ધાર. અજારોના દેવ અંગે આવવા દેહ દમવું ગમતું નથી. એવા ભક્ત જગતમાં ઘણા, તેની વાત હું કહું શું કથની. વાસના વિષય સુખની રહે અખંડ તે ઉર માય. ભાળે એવા ભક્તને કહું તેને કરે હરી સાય. માટે ભક્ત એ ભૂલા પડ્યા નથી, ભૂલા પડ્યા ભગવાન. જેહ જેવી ભક્તિ કરે તેવું ફળ પામે નિદાન. વાવ્યે વળી બીજ વિષ્ણુ, કરીએ અમૃત ફળની આશ. એહ વાત નથી નીપજવી, તેહનો તે કરવો તપાસ. કરી લડવા જો કષ્ટના, વળી લેવું મોતિયાનું મૂળ. તે સમજુ જેમ સમજશે, કાષ્ટ પિષ્ટ મિષ્ટ સમતુલ. ભૂત ભવિષ્ય વર્તમાનમાં એ વળી વિચારવાની એહ વાત. ભક્તિ કરી મોરે ભગતે તેવી કરવી વિખિયાત. સાર સારનો ભાર સરખો વળી તપાસી રે ઉડાડવો. સારમાં બહુ સુખ મળે, સાર ઢોએ પરિશ્રમ પાડવો. સાચા થઈ સહુ મંડો, ખોટિયું ખંખેરી કાઢો ખરી.
નારદ મુનિ કહે નાથજી, રીઝશે તો શ્રી હરિ. મિત્રો, જો તમને હરિભક્ત ધ્રુવ વિશે મારી વોઇસ સાથે આ સાખી તમને ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ સાખી તમને ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.